અરે ભાઈ, નિઝામપુરાની સ્પેશિયલ મિની થાળી કેટલા રૂપિયામાં?
40 રૂપિયા.
ખાલી 40 રૂપિયા?
40 રૂપિયા ખાલી.
ઓકે, એમાં શું શું આવી જવાનું છે?
એમાં આવશે સૌથી પહેલા ડુંગળી.
ડુંગળી.
શાક ત્રણ હોય છે આપણી પાસે, એમાંથી બે શાક આવશે.
કયા કયા આવી જશે એમાં?
એક છોલે ચણા મૂકું છું, બીજું તમે બોલો.
બીજું આપણે કયું છે બીજી બે ઓપ્શનમાં?
છોલે ચણા છે, સેવ ટમેટા છે.
અને
અને દમ આલુ છે.
દમ આલુ છે, તો દમ આલુ એક મૂકી દો.
એક દમ આલુ.
આપણે ત્યાં ડેલી સબ્જી અલગ અલગ હોય?
બે શાક ફિક્સ હોય છે, એક શાક ચેન્જ થયા રાખે છે.
ઓકે ઓકે એના પછી હવે શું આવી જવાનું છે?
જો આ બે શાક આવી ગયા, ડુંગળી આવી ગઈ, હવે આવશે આમાં ત્રણ પરોઠા ગરમ ગરમ.
ગરમ ગરમ ત્રણ પરોઠા.
યસ.
ઘર જેવું જમવાનું ખાલી 40 રૂપિયામાં.
હા, હવે આપણી પાસે બે ત્રણ જાતની ચટણી છે, અથાણું છે.
ઓકે
આમાં આવી ગઈ દહીં અને ધાણાની ચટણી, આ લીલા મરચાં લસણની ચટણી, આ જોડે મિક્સ અથાણું.
ઓકે. મિક્સ અથાણું, ખાટું મીઠું.
યસ, ખાટું, ઓનલી ખાટું ને તીખું, મીઠું નહીં.
ઓનલી. ઓકે,
મીઠી આપણે કોઈ વસ્તુ નથી કરતા.
નહીં રાખતા. હા,
આ 40 રૂપિયાની થાળી.